રિક્ષામાં મુસાફરે બેસાડી બેસવામાં ફાવતું ન હોવાનું કઈ નજર ચૂકવી રોકડની ચોરી કરવાના ગુનામાં બે મહિનાથી ના સફળતા આરોપીને એસઓજીએ ઝડપી પાડ્યું છે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં બેસી સાથેના પેસેન્જરની નજર ચૂકવી તેમના મોબાઈલ પૈસા તથા સામાન ચોરી કરતી તોડકી તથા તેવા ગુનામાં સુરસેઈના આજુબાજુના જિલ્લાના નાસ્તા પતારકોને શોધી કાઢવા માટે આપેલ સૂચનાને લઈ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એસઓજીની ટીમે ગોપી તળાવ ગેટ પાસેથી લીડા ચોર એવા મીઠી ખાડી ખાતે રહેતા હમીદ ઉર્ફે ગદાગની શેખને ઝડપી પાડ્યો હતો આરોપીની પૂછપરછ કરતાં તેણે કબૂલાત કરી હતી કે બે મહિના અગાઉ સિંગણ પહોંચ્યા રસ્તાથી થોડા આગળ જતાં એક પેસેન્જરને પોતાની રિક્ષામાં બેસાડી રિક્ષામાં તેના મિત્ર શરીફ ઉર્ફે અઝુ કાલિયા જબ્બાર ઉર્ફે માંસ તથા આસિફ ઉર્ફે પંટા નાઓ બેઠા હતા અને બેસવામાં ફાવતું ન હોવાનું કયું એક ચોર જબ્બાર ઉર્ફે માંસ નાઓએ મુસાફરના કિસ્સામાંથી માંથી 50,000 પચાસ ની ચોરી કરી લીધી હતી હાલ તો આ મામલે એસઓજી વધુ તપાસ હાથ ધરી છે